લાખો રૂપિયાના 90% સાધનો નજીવા ખર્ચના અભાવે ભંગારમાં પરિવર્તિત. પાલિકા પાસે ટેન્કરના પંચરના પૈસા પણ નથી. ભરૂચ જિલ્લાની આમોદ નગરની સેવા અને સુખાકારી માટે વપરાતા 90% જેટલા સાધનો પાલિકાની બેદરકારીને કારણે ધૂળ ખાઈ રહ્યા છે. નગરપાલિકા પ્રમુખની ગાડી પણ એક વર્ષથી ગેરેજના ખુલ્લા મેદાનમાં ધૂળ ખાતી નજરે પડી રહી છે. તદુપરાંત નગરપાલિકાનું પાણીનું ટેન્કર, જે નગરમાં લોકોને સસ્તા ભાવે પાણી પૂરું પાડવામાં આવે છે, જે પંચર હોવાથી રિપેર કરવા માટે મૂક્યું હતું. 1300 રૂપિયા જેટલી નજીવી રકમ માટે 2 મહિનાથી પંચરની દુકાને એ ટેન્કર પણ પાલિકાની રાહ જોઈ રહ્યું છે. રાજકોટ ખાતે ગોઝારો અગ્નિકાંડ બન્યા બાદ પણ આમોદ નગરપાલિકાનું ફાયર ફાઇટર આજ દિવસ સુધી રિપેર નહીં કરવામાં નહીં આવતા નગરજનોમાં તરેહ તરેહની ચર્ચાઓ વહેતી થઈ છે. આમોદ નગરપાલિકાના મોટાભાગના ગટર સાફ કરવાના જેટિંગ મશીનો પણ ધૂળ અને કાટ ખાઈ રહ્યા છે. સુવિધા હોવા છતાં તેનું યોગ્ય સંચાલન નહીં કરવામાં આવતા નગરજનો કેટલીક સુવિધાથી વંચિત રહ્યા છે. આમોદ પંથકમાં જો અત્યારે કોઈ પણ આગ લાગવાની ઘટના બને તો જંબુસર, વાગરા કે ભરૂચથી ફાયર ફાઇટર બોલાવે છે, જ્યારે ગટર સાફ કરવાનું મશીન જંબુસર નગરપાલિકામાંથી બોલાવવાની ફરજ પડતી હોય છે. ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકાના સ્વચ્છતા અભિયાનના સાધનો ક્યાં પડ્યા છે, કઈ હાલતમાં પડ્યા છે, કેટલા સમયથી પડ્યા છે તે વિશે નગરપાલિકા પ્રમુખ કે ચીફ ઓફિસરને ખબર હશે ખરી? જેવા અનેક સળગતા પ્રશ્નો પંથકના જાગૃત નાગરિકોમાં હાલ તો ચર્ચાઈ રહ્યા છે.
मेरा नाम महफूज।
महफूज है। अच्छा, ये पानी का टैंकर जो पड़ा है नगर पालिका, कितने टाइम से आप यहाँ पे देख रहे हो?
मैं एक महीना हुआ मेरे को घर से आए।
एक महीना हुआ, उससे पहले से यहाँ पड़ा हुआ?
उससे पहले से है, दूसरा भाई था इधर।
हाँ।
उससे पहले से है।
अच्छा ठीक है, इसमें क्या खर्चा है और कितना खर्चा है?
इसमें वो ट्यूब डालना है, लंगोट डालना है।
हाँ।
बस यही खर्चा होता है, फिटिंग मजदूरी वो उसका खर्चा है।
यानी कितना खर्चा हो सकता है?
हाँ, तो वही 1300-1400 रुपये जैसा है।
ऐसा है, तो कोई लेने के लिए नहीं आता है?
कोई नहीं, पूछने तक भी नहीं है अभी तक।
ऐसा है।
कि हाँ मेरा इधर पड़ा है या नहीं है, अभी तक कोई नहीं आया। मैं एक महीने से देख रहा हूँ, ऐसे दो तीन आदमी को बोला, वो बोला कि ये नगर पालिका का है, हम तो जानते नहीं है, मेरे सामने रखा ही नहीं।
आपके दूसरे भाई थे उस टाइम?
दूसरे भाई थे, वो गांव चले गए, मैं उसके बाद मैं आया और एक महीना से पड़ा है, कोई पूछने भी नहीं आता है।
આ આમોદનો ફાયર ફાઇટર એક વર્ષથી ધૂળ ખાય છે, બરાબર. સુરત છે, અમદાવાદ છે, મોરબી છે, એવી હોનારત કરવાની આમોદ નગરપાલિકાની ઈચ્છા છે, તેને કોઈ જાતની તકેદારી રાખતા નથી, બરાબર. આમોદના ચાર પાંચ શૌચાલય છે, એક પણ ચાલુ નથી. કોઈ પણ અધિકારી આનું કોઈ ધ્યાન દેવા તૈયાર નથી. ફક્ત ખાલી મોજ શોખ માટે રાખેલી લાગે છે. આ આમોદના બધા જ મશીનો ધૂળ ખાય છે અને આમોદની ગટરો ચોફેરા ઉભરાય છે, પણ કોઈનું કોઈ નિરાકરણ નથી આવ્યું.